વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્રની ફરી એકવાર ધરા ધ્રુજી છે. rajkot જિલ્લાના તાલુકા સહિત ગ્રામીણ વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. jetpur, ધોરાજી અને ઉપલેટા પંથકમાં ભૂકંપના આંચકાની વણઝાર. સવારે એક જ કલાકમાં સાત આંચકા અનુભવાયા, જેમાં ગત રાત્રિના આઠ ને તેતાલીસ કલાકે ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો, જેનું કેન્દ્ર બિંદુ ઉપલેટાથી ત્રીસ કિલોમીટર દૂર હતું. વહેલી સવારનો સૌથી મોટો આંચકો આજે સવારે છ ને ઓગણીસ વાગ્યે ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાનો જોરદાર આંચકો નોંધાયો હતો. સવારે છ ને ઓગણીસ વાગે ધરા ધ્રુજી હતી. રાત્રિના આંચકા બાદ વહેલી સવારે ફરી ધ્રુજારીથી લોકોમાં ભય ફેલાયો. ગત રાત્રે આઠ ને તેતાલીસ વાગ્યે ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાના આંચકા બાદ આ બીજો મોટો અનુભવ થયો હતો. તંત્ર દ્વારા વધુ વિગતો મેળવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રની ધરા ફરી એકવાર ધ્રુજી. jetpur, ધોરાજી, ઉપલેટામાં ભૂકંપના આંચકા અનુભવાયા. સવારે એક કલાકમાં સાત આંચકા અનુભવાયા. સવારે છ ને વીસ વાગે ધરા ધ્રુજી હતી. કેન્દ્ર બિંદુ ઉપલેટાથી ત્રીસ કિલોમીટર દૂર નોંધાયું હતું. સૌરાષ્ટ્રની ધરા ફરી એકવાર ધ્રુજી ઉઠી હતી. jetpur, ધોરાજી, ઉપલેટામાં ભૂકંપના આંચકા અનુભવાયા. સવારે એક કલાકમાં સાત આંચકા અનુભવાયા હતા. jetpur, ધોરાજી અને ઉપલેટામાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. સૌરાષ્ટ્રની ધરા ફરી એકવાર ધ્રુજી હતી, જેમાં એક કલાકમાં સાત આંચકા અનુભવાયા હતા. jetpur, ધોરાજી અને ઉપલેટામાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા.